હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું આજે તમારા માટે બે રકમ અને ત્રણ રકમના ગુણાકારના એક્ઝામ્પલ લઈને આવ્યો છું. આપણે એક આગળના વિડીયોમાં એક રકમના ગુણાકાર કઈ રીતે ગણાય એના વિશે આપણે અભ્યાસ કર્યો હતો. તો હવે બે રકમના અને ત્રણ રકમના ગુણાકાર વિશે જોઈએ. તો શરૂઆત કરીએ આપણે બે રકમથી. તો આપણને કોઈ રકમ આપી છે 14 ગુણ્યા 14. તો આ રકમમાં જો નીચે બે રકમ હોય તો સૌપ્રથમ તમારે એક શૂન્ય મૂકવી. હવે શરૂઆત તમારે આગળથી કરવાની. એક ચોક ચાર, એક એકા એક વત્તા ચોકું ચોકું 16નો છગડો, વધી પડી એક, ચાર એકા ચાર ને એક પાંચ. તો સરવાળો કરો, 0 વત્તા 6 એટલે 6, 4 વત્તા 5 એટલે 9 અને 1. તો આ 196 એ 14 ગુણ્યા 14નો જવાબ. એ રીતે આપણે બીજો એક્ઝામ્પલ જોઈએ, 25 ગુણ્યા 23. તો નીચે બે રકમ છે, તો પહેલાં આપણે શું કરીએ? બે રકમ હોય તો શરૂઆત શાનાથી કરવાની? શૂન્યથી. તો એક શૂન્ય મૂકીએ. હવે આગળની રકમથી ગુણીએ તો બે પંચા દસની શૂન્ય, વધી પડી એક, બે દુ ચાર ને એક પાંચ. હવે પાછળની રકમનો વારો, ત્રણ પંચા પંદરનો પાંચડો, વધી પડી એક, ત્રણ દુ છ ને એક સાત. તો 5 7 અને 5. જો સરવાળો કરીએ તો 575 આપણો જવાબ આવે. હજી એક એક્ઝામ્પલ જોઈએ તમારા માટે, 325 ગુણ્યા 12. નીચે બે રકમ એટલે શૂન્ય મૂકવાની. શરૂઆત આપણે આગળથી કરવાની. એક પંચા પાંચ, એક દુ દુ, એક તરી ત્રણ વત્તા બે પંચા દસની શૂન્ય, વધી પડી એક, બે દુ ચાર ને એક પાંચ, બે તરી છ. હવે સરવાળો કરીએ તો 0 વત્તા 0 0, 5 5 એટલે 10, વધી પડી એક, છ બે આઠ ને એક નવ અને ત્રણ. તો 3900 એ તમારા ત્રીજા એક્ઝામ્પલનો જવાબ આવ્યો. હવે જોઈએ આપણે ત્રણ રકમના એક્ઝામ્પલ. તો આપણને આ રીતે રકમ આપી છે 121 ગુણ્યા 121. તો ઉપર નીચે બંને ત્રણ સંખ્યાઓ છે, તો જો ત્રણ સંખ્યા હોય તો શરૂઆત તમારે 1 2 અને 3, આ ત્રણ મીંડા શરૂઆતમાં મૂકી દેવાના. હવે આપણે જે બે રકમો કરતા હતા એ રીતે શરૂઆત આગળની સંખ્યાથી, એક એકા એક, એક દુ દુ, એક એકા એક વત્તા હવે બેનો વારો, બે એકા બે, બે દુ ચાર, બે એકા બે પ્લસ હવે એકનો વારો, એક એકા એક, એક દુ દુ, એક એકા એક. સરવાળો કરીએ તો 0 વત્તા 0 વત્તા 1 એટલે 1, 2 વત્તા 2 એટલે 4, 4 ને 1 5 ને 1 6, બે દુ સોરી બે વત્તા બે એટલે ચાર અને એક, તો 14,641 એ આપણે 121 ગુણ્યા 121નો જવાબ આવે. હજી એક એક્ઝામ્પલ આપણે જોઈએ. તો શરૂઆત 1, 2 અને 3 મીંડા મૂકવાના. હવે શરૂઆત આપણે 2થી કરવાની. તો બે પંચા દસની શૂન્ય, વધી પડી એક, બે ચોક આઠ ને એક નવ, બે એકા બે વત્તા પાંચનો વારો પાયો પાયો 25, વધી પડી બે, પાંચ ચોક વીસ, એકવી બાવીસનો બગડો, વધી પડી બે, પાંચ એકા પાંચ ને બે સાત, પ્લસ બે પંચા દસની શૂન્ય, વધી પડી એક, બે ચોક આઠ ને એક નવ, બે એકા બે. સરવાળો કરીએ તો એ 0, પાંચ વત્તા નવ એટલે ચૌદનો ચોગડો, વધી પડી એક, બે બે ચાર ને એક પાંચ, નવ વત્તા સાત તો સોળનો છગડો, વધી પડી એક, બે ને એક ત્રણ. તો એકદમ સિમ્પલ રીતે તમને સમજાય બે રકમ અને ત્રણ રકમના એક્ઝામ્પલ. હવે હું તમને તારા પ્રેક્ટિસ માટે ત્રણ ચાર દાખલા આપું, જે તમે મને જવાબ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. તો આ ત્રણ એક્ઝામ્પલ તમારે હોમવર્કમાં કરવાના. જો તમારે આ ત્રણેયનો આન્સર આવે તો મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો. જો તમને આ બેઝિક ગણિતનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.